શ્રી માનસ કોટેશ્વર રામકથામાં આયુષ સેવા સંસ્થા તેમજ લખપત તાલુકા ચારણ યુવક મંડળ સંગઠન દ્વારા સેવારૂપી ફરજ બજાવતા આભારને પાત્ર. શ્રી માનસ કોટેશ્વર રામકથાના આઠમા દિવસ નિમિત્તે આયુષ સેવા સંસ્થા તેમજ લખપત તાલુકા ચારણ ગઢવી યુવક મંડળ સંગઠન દ્વારા સેવાના ભાગરૂપે ફરજ બજાવી તેમજ મહેમાનો માટે આયુષ સેવા સંસ્થા દ્વારા રહેવાની સગવડ કરવામાં આવી અને પૂજ્ય બાપુ સાથે નિર્માણાધીન હોસ્પિટલના બ્રોશર અર્પણ કરી અવગત કરાવ્યા, આશીર્વાદ મેળવ્યા અને પૂજ્ય બાપુએ રાજીપો વ્યક્ત કર્યો. તેમજ આ કથા દરમિયાન પ્રસિદ્ધ હાસ્ય કલાકાર શાહબુદ્દીનભાઈ રાઠોડ સાથે શુભેચ્છા મુલાકાત કરી. આ કથામાં વ્યવસ્થાના ભાગરૂપ સ્થાનિક ધર્મપ્રેમી પ્રજાએ ખૂબ જ સાથ સહકાર આપ્યો ને આયોજનને સફળ બનાવ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર તેમજ ધન્યવાદ. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.